તો જય માતાજી ભાઈઓ તથા એમની બુનો. ભાઈ મજાકના મૂકો સાઈડમાં, ચમશો બધા એ પહેલાં મને જરૂર કમેન્ટમાં કહેજો. ને અમે અત્યારમાં આવ્યા છીએ, હવે આ લોકેશન ક્યાંની છે એ આપણને નહીં ખબર, પણ લોકેશન એક નંબર છે. આ જુઓ, ગધા લેબુ કહેવાય કે સંતરા ખબર નહીં. ને આ ભાઈ ચૂચું કરવા જોતો, ચૂચું કરીને આવ્યો. યા થોડી જ કરીને, સાચું બોલ, થોડી કરી, હા થોડીક જ કરીને ચૂચું કરીને આવ્યો હ.
થોડી આટલી.
ને અમે આવ્યા હતા ભાઈ એક શૂટિંગમાં, એમાં અમાર બેનો તો કોઈ રોલ છે નહીં, અમે બે રખડવા આવ્યા છીએ.
એટલે આપણે બે રખડવા.
તો આજે હડો તમને થોડું આ નેનકડા વ્લોગમાં બતાવશું કઈ કઈ રીતે શૂટિંગ થાય છે, શૂટિંગમાં બીજું કોણ કોણ આવ્યું છે, બધાને થોડી ઓળખાણ આલશું, મેથી મારશું. હમ હંતીન મસાલો હુકમ ખાય પોડા.
કોલેજ હતી.
તમે વ્લોગમાં બન્યા રહો, આગળ આ બતાવતા રહી નેના નેના સીન. હેડો મળીએ, તમને બતાવું કોણ કોણ છે આ શૂટિંગમાં, બધાનો ઇન્ટ્રો તમને કરાવું. હો, બાય બાય. અહીંયા અમારું શૂટિંગ ચાલુ છે. This is camera and this is cameraman. છોકરો મજામાં બધે. ને અમારા આ છે એક મોટા ડ્રોના માલિક.
ના ના બાપા, ના ના, રોના માલિક નહીં.
કોઈની ટિકિટ લેવી હોય તો કયા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો?
તો લઈ આવે. આપણો સત્તાણું ચાલીસ નવ્વાણું સો ત્યાસી બસો ઓગણપચાસ.
ને ટિકિટ કેટલાની છે? હા, બસો ઓગણપચાસમાં તમે તમારું નસીબ આજમાઈ શકો છો. પ્રમોશનના પાંચ હજાર ખાતામાં લાખી દેજો.
ઓકે.
માતા હમ કાકા મજા શાંતિ. ને આ છે આ બે એક્ટરો, બે મોટી હસ્તીઓ.
હું તો એક્ટર છું.
ચમ સિંગર નહીં યાર.
Singer singer Kinjal.
હમ ને આ છે અમાર Bhavika Bhadkam, sorry Bhakkam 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 and this is actor.
Actor છો કહેવાય. અને તમે કોણ હો ભાઈ?
કોણ ભાઈ?
કે ગામના હો?
અમારા શૂટિંગ ચાલતું હતું જ, મેં કીધું કોક આયા હે, હું જોવા આવ્યો હતો.
બરાબર, સારું ચાલો.
જોવે સારું ચાલે, બસ આ પાવડર ઓછો કહા કરો.
ના, પાવડર નહીં ઘસ્યો.
હા, થોડી ભેંસ લાગો.
પોતે ખાલી મેથી મારવા આયા.
અમાર મેઠાવાળા ભાઈ
Makeup.
Yeah And અમાર એક્ટર સાહેબ શાંતિ.
Makeup. Makeup makeup. Makeup.
જોઈ શકો છો મિત્રો, અહીંયા શૂટિંગ ચાલુ છે.
કેમેરામેન મોટો.
તમે જે એક્ટર હતા ને ભોડા, સોરી એક્ટર.
આપણ બધું ફાવે, ઓલરાઉન્ડર.
હમ ને અહીંયા જોઈ શકો છો અમાર સંજયભાઈનું ચાલુ છે. શ્રી ચામુંડા ડિજિટલ ઉપર આવવાનું છે, શૂટ સોંગ આવવાનું છે, જોવાનું ભૂલતા ને સપોર્ટ કરજો યાર.
સંજય ભાઈ.
એન્ડ અહીંયા જોઈ શકો છો આ બે નોટું તો એમની ધૂનમાં જ હોય. એ ચંપા ચાલશે.
કેટલો અમીર.
મીર હશે ગોડીનો નવો આશી. જસ્ટ કિડિંગ યાર. ને બાબા એક્ટર સાહેબ સાચું બોલજો, તમે મેકઅપ કરીને આયા?
એમાં એવું હતું કે પાલડી વહેલો વહેલો ગયો હતો, એટલે પ્રેમાજી બેઠા હતા, એટલે સંબંધીની દુકાન હતી, એટલે ત્યાં આગળ બધા કે થોડું થોડું લગાવી દે, તમે જેવો બધા કીધું તું, એટલે તમે જ કીધું તું, તમે કાલે નતા કહેતા મને હાથના, પછી જઈને થોડું લગાવ્યું એમ.
હા હા હમ હમ હા ના માર જેવો ના કે. હા હા. તો મિત્રો જોઈ શકો છો અમારે એક્ટર સાહેબ ને એ ગમે તી કે પણ ભાભીની ફેરમ લવલી લગાવીને આયા છે.
ના ભાભી જિંદગી ભાભી લગાવી નહીં, લગાવી નહીં કોઈ દાડો
ના ના કે ઈ ને ઈયાના ડાચે જુઓ ના અમારા જુઓ કાળા કોલસા જેવો અમાર બે ના.
નહીં યાર લાગે.
ઓળખાતું નહીં.
શું છે તારે ભાઈ?
સારું કાઢી.
છે જ તું. એટલે શોર્ટમાં એટલું કહેવા માંગુ છું કે આવા લોકો હોય છે કે જે બૈરાની ફેરમ લવલી લગાવીને મેકઅપ કરતા હોય. તો જુઓ મિત્રો, અહીંયા એક નવો સીન ચાલુ થઈ ગયો છે ને આ એક્ટર કંઈક આઈફોન નું કહેતો હતો,
આઈફોન આલો.
હોના નારાલો
ના, તો મારે વીસ હજાર નો હે, મારા કાકા કરી આલો હે. ના આલો.
પંચોતેર હજાર નો આઈફોન છે, વીસ હજાર વાળો, વીસ હજાર માં આઈફોન લેવો બગતરાનો પહેરીને
સાચો હે.
ખો માતાના
સોગન ખાવાના બંધ કર્યા,
સોગન બંધ કરે
બંધ કર્યા. ના ખવાય, ખાવા ખાઈ ના સોગન ખવાતો હશે.
બંધ કરે બંધ કરે. અમે મનીએ ઘણી વાર. જો આ રહ્યા હારની વાત ચાલતી હતી, ભલે હાલે કે ના હાલે પણ હું છોરીને લઈ જઈશ,
અલા તો હશે, મારા કાકા ધોઈ નાખે.
કઈ વાંધો નહીં. તમારે એક્ટર જો કપડા બપડા બદલીને તૈયાર થઈ જાય, ફોટો પડાવે રાહે. લિપસિંગ હાલવાનું હતું એ પચાસ ટકા પતી ગયું, પચાસ ટકા બાકી છે. લિપસિંગ પતી જાય ને એના પછી શૂટિંગ ચાલુ થશે. શૂટિંગના અલગ અલગ સીન હશે, મજા આવશે. લિપસિંગ તો તમને બહુ બતાવ્યું નથી, મોટા ફોટું બતાવ્યું, પણ થોડું થાય રહ્યું અહીંયા બતાવી દઉં.
જય માતાજી મિત્રો, હું છું એક્ટર સિંગર સ્વરૂપ ઠાકોર પાર્લેથી અને અમારા સિંગર સંજય ગુજ્જર અને પ્રેમાજી ઠાકોર.
નમસ્કાર મિત્રો,
અરે હા,
ટૂંક સમયની અંદર અમારા એક લવ સોંગના વિડીયો સોંગ આવી રહ્યા છે
પ્રેમાજી ઠાકોર ઓફિશિયલ.
સ્વરૂપ ઠાકોર ઓફિશિયલમાં.
શ્રી ચામુંડા ડિજિટલમાં.
હવે હું સાચું કહું ને, તઈને ઘોડીના એ મફતમાં પ્રમોશન કરાયું. મારે જોવું હોય ચોખ્ખું કેવા આવડા આવડા વેતના ના પડે ને તો મને કહેજો.
ચાલુ ગાડીમાં ચડી ગયા હો.
અને અમારા અમારા કિંજલબેન ને ફૂલ સપોર્ટ કરજો.
Thank you so much.
હવે યાર તમે ખુદ વિચારો યાર, આ હસ્તીયન સપોર્ટ ની ક્યાં જરૂર છે? હમ ઈ અમન સપોર્ટ કરે અમાર જેવા ગરીબોને.
એના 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 લીધે અમે ના ચાલે અહીંયા થોડા થોડા એમ કહો
તારે હવે મોટી હસ્તીયન સપોર્ટ ની જરૂર નહીં, સપોર્ટ અમાર
તમે હસ્તી તો તમે છો યાર, અમે તો કોઈ ઓળખતું નહીં.
અમે ઓળખો હો ને.
પૂછજો, કોઈ ઓળખે?
સાચું બોલજો ભયા, સમજીને થોડું.
તો ચિયો અંદર ભયો છે કે નહીં કોઈ?
બધા તમારા ફોલોવર છે, બસો કે ફોલોવર છે I think, બસો કેટલા?
ચલ,
એકસો એસી અઠાણું નેવું નેવું
નવરું થવાના.
હા, તો એકસો નવ્વાણું કે યાર બે લાખ ફોલોવર છે.
લે જાડો કિંજલ લ્યો.
તમે તમારું શૂટિંગ બતાવો.
બરગો થઈને ચેટલા આઈને ઉભા રહે છે એ જોવાનું છે.
હવે આમ એક હાથે કર્યું હોત તોય ચાલો. હા ભાઈ સેમ. તો મિત્રો ઓ આ જો અમારે એક્ટરો એકબીજાને સીન શીખવાડે છે ને રૂપની રાની.
છોકરી છોકરી પાડી છે બાપ પાડી અમે જે આપણે ખબર બગીચામાં કેવો રમતો
ઓ સ્ટાર્ટ કરો ભાઈ જલ્દી. હા હા હા,
લાવ લાવ લાવ,
એક
આવી રીત કરવાનું રેડી.
અમાર સ્વરૂપ ભાઈ એક્ટિંગ શીખવાડે રા ને અમારા સિંગર છે ને, સાચું કહું તો હાલ નકામા થઈ ગયા છે.
હા, જય માતાજી.
મેથી ના મારો અહીંયા શૂટિંગમાં હાજર રહો, લોટો માથે છે.
હા હા હા.
હમ ને આ છે અમાર ટાબરિયું. એ બકા ઓલે જેના જેના ઘૂઘલા ગા ગાન બકા ગા ને ગા.
જણા જણા ટેણીયા રમતા હતા.
બાપો આવતો
તારો બાપો ને બાપો આવતો
બાપો આવતો તો બાપો
ગા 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 ગા
જેના જેના તેની રમતા હતા, બાપો આવતો
ટેણીયા રમતો.
તો તો અસલ ગાયું હો.
આવતો તો.
ભગવાન તને મોટી ઉંમર આલે. ને આ બાજુ જેવો રીલ નું શૂટિંગ ચાલે છે. હેડી રહ્યા બધું ભેગું હેડે અમારે રીલે ચાલે. આ બાજુ જો પાડા પૈન આવે રો અમાર ભાઈ.
એકચ્યુઅલી મારા ભાઈબંધનો ફોન આવ્યો કે
How are you? Application ખુલ્લું છે, બનાવીશ ના અમને.
બોલો યાર,
પંદર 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 સેકન્ડ નું લેજો, પંદર વીસ સેકન્ડ.
સીન ચાલુ છે, શૂટિંગ પતાવીને તમને મળીએ. એ બાદ ભલે ઓઢની ઓઢાતી મળીએ તમને, તમે વ્લોગમાં બન્યા રહેજો.
મને બોલવામાં જોર આવે એટલે તમે બોલો, ચાલુ જ છે.
હું બોલું ને બોલું ને બિંદાસ
બોલો, બિંદાસ બિંદાસ બોલો.
બોલું
યાદ જ નહીં કરે
ના ના, બધું ના બોલતા, ચાલુ જ છે.
બોલો ચાલુ કર. તો મિત્રો જો અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અહીંયા એક સીન લેવાય રહ્યો છે. જે લિપસિંગ હતું એ પતી ગયું છે, કિંજલ એમનું જે સિંગર હતા મારા બધાય એમનું. હવે ડાયરેક્ટ જે સીન લેવાના છે મોન્ટેજ એ લેવાના છે. હું બે વાર કીધો કે આ કોકની ગાડીએ કોબો પાડશે.
બાપા બીવરાવો.
અમારા આ વાંદરું છે હકનું રહેતું નથી.
ચલો તારે
આવજો.
આવજો ને, હજી તમને આગળ બતાવશે અમે.
પેલું તારે લેવાનું રેડી.
શું બતાવશો?
કિંજલ થોડું કોણ અમારે કેના
તમે ચેનલ નામ શું?
Shailesh Thakor official
હા, શૈલેષ ઠાકોર ઓફિશિયલમાં આવા નવા જોરદાર નવા નવા વ્લોગ આવતા રહેશે, અલગ અલગ Comedy comedy video, sorry.
vlog ને comedy.
તો અલગ અલગ સિંગર આરે, અલગ અલગ એક્ટર આરે, તો જોવાનું ભૂલતા નહીં અને નવી નવી ઓળખાણ પણ તમને કરાવશે.
હમ લાઈક ફોલો કર,
અને હા, એમની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
કમેન્ટ જરૂરથી કરજો.
કમેન્ટ જરૂરથી કરજો.
જોયું, અડધું શૂટિંગ પતી ગયું છે. હવે આપણે જવાના હા કપડાં ચેન્જ કરવા, કારણ કે હું કપડાં લાવવાના ભૂલી ગયો હતો, પણ અહીંયાથી મારા ઘર નજીક જ છે એટલે ચિંતા નહીં. તો મળીએ તમને કપડાં ચેન્જ કરીને આગળનું શૂટિંગ હું તમને બતાવી કે કઈ રીતે થાય છે ને કઈ રીતે નહીં. હેડો મળીએ ઘેર જઈને. મિત્રો, અમારે આમ ગણો ને કે બધું શૂટિંગ પતી ગયું છે, ખાલી લાસ્ટ બાકી છે. અમારું પતી ગયું છે, ખાલી અમારા સિંગર એમનું બાકી છે. શૂટિંગ ચાલુ, કેમેરામેન ચાલુ જ છે ને અમારા મેઠાવાળા ભાઈ છે. એટલે ટોટલ પૂરું થઈ જવા આવ્યું છે, એક લાસ્ટ બાકી છે.
આજ તો શૂટિંગ કર્યું જ છે ખાલી, આ તો વિડીયો ચાલે ને તો.
બરોબર. મારા બેટા કોપી રાઇટર લાવશે હો ગીત લાઈન વચ્ચે, ચેનલની કમાની બંધ કરાવે એવા હો ભેગા રહી. તો જોઈ શકો મિત્રો, અમારે બધું શૂટિંગ પતી ગયું છે તઈને તૈન સોંગનું, અને સોંગ આવશે એટલે તમને અપડેટ આલી દઈશું. ને અહીંયા પોસ્ટર માટે ફોટોશૂટ ચાલેલું છે. લાસ્ટમાં જે અમુક નાનું મોટું બાકી રહી ગયું હતું, તો તમને વિડીયો કો વ્લોગ કો કેવો લાગ્યો, જો ટાઈમ હરખો નહીં મળ્યો તો ટ્રાય કર્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો કહેતા રહેજો ને સોંગની ભાઈ થોડી રાહ જોજો. સોંગ તો અમારી રીતે જ વ્યવસ્થિત છે, પણ તમે એ જોજો, સપોર્ટ કરજો, કેવું છે કેવું નહીં કહેજો. કંઈ ભૂલચૂક એમાં થઈ હોય તો પણ કમેન્ટમાં કહેજો, તો આગળ નેક્સ્ટમાં અમને સુધારતા ફાવે. તો જી હોય ભાઈ કહેતા રહેજો. ને હેડો હવે આ વિડીયો આટલા એન્ડ કરીએ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ તમને હવે નવા કોઈ વિડીયોમાં કે નવા કોઈ વ્લોગમાં.
ને આ હોપારી ખાવ.
હોપારી ખવડાવી ને સંજયભાઈનું ભાઈ સોંગ આવે, જરૂરથી એકવાર ચેક કરજો, કેવું લાગ્યું કેવું નહીં બધુંય કહેજો.
હા, લાઈક કરજો.
ને જો ભૂલ અંદર કંઈ તમને લાગે ને તોય કહેજો, નેક્સ્ટ ટાઈમ અમે સુધારી હકા.
હા,
એટલે હો જોઈને સો ટકા કમેન્ટ કરજો.
ને અમારે આ મેઠા વાળા ભાઈએ પણ ફાજે છે.
હમ તો હેડો મળીએ તમને નવા વિડીયોમાં.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલોઈંગ કરો.
Bye bye.